હર હર મહાદેવ બધા મિત્રોને. તો આજે આપણે જવાનું હતું મણાર, થોડું કામ હતું એટલે. તો હાલો નીકળવી. તો જોતા જાઓ મસ્ત વરસાદ આવ્યા પછીનો બધો નજારો. લીલવાટો મારી ગયો જમીન પણ. મણારનું થોડુંક કામ પતાવીને ગયા પાછા સીધા નાસ્તો કરવા. પોગી ગયા નાસ્તા સેન્ટરે અને બેઠા છે નાસ્તાની વાટે. ક્યારે આવશે? રહા નહીં જા રહા હે, તડપીએ છે એના. આવી ગયો નાસ્તો. હાલો તમારે ખાવી હોય તો દાબેલી જામી જાય એવી છે હો. નાસ્તો કરીને હટકા સીધા રવિવારી જોતા જોતા અલંગના દરિયા સાઈડ. તો આગળ જોતા જાઓ શીપ. રવિવારી જોઈને નીકળ્યા અલંગની શીપું જોવા. આવો ક્યારેક અલંગની મુલાકાત લેવા. જ્યાં લોકો ફરવા આવે છે એ દરિયા પહોંચી ગયા આપણે ફોટા પાડવા. થોડીક રીલ શૂટ કરી નાખીએ, રીલું બીલું બનાવી નાખીએ, બરોબર. મેં પણ આ ગીત ઉપર રીલ બનાવી નાખી, જોઈ લ્યો.
દરિયાને કાંઠો એ તું, તું આખો દરિયાને છાંટો એ તું, તું મારો દરિયાને કાંઠો એ.
જોઈ લો તમે અલંગના દરિયાનો નજારો. હાય ભાઈ, એક નંબર નજારો હો. આવો ક્યારેક જોવો, શીપુય દેખાય છે, મજા આવી જાય હો ભાઈ. દરિયા કિનારે દરિયો જોઈને ફોટા પાડીને નીકળી ગયા સીધા આપણા ગામ તરફ. તો આપણો વ્લોગ અહીંયા જ ખતમ કરીએ છીએ. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો.